નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. એસઆઈઆરની કામગીરી અંતર્ગત વડિયા મામલતદાર ઓફિસ રવિવારે રજાના દિવસે પણ અરજદારો અને અધિકારીઓથી ધમધમતી જોવા મળી રહી છે. એસઆઈઆરની કામગીરી હવે આખરી ઓપમાં હોવાથી કચેરીના રજાના દિવસોમાં પણ ખુલ્લી જોવા મળી રહી છે. ગામડામાં યોજાયેલ પ્રથમ સુનાવણીમાં જે અરજદારોના ડોક્યુમેન્ટ આપી શક્યા ન હતા અથવા હાજર રહી શક્યા ન હતા, તેના માટે બીજી તક રૂપે બીજી સુનાવણીની પ્રક્રિયા વડિયા મામલતદાર ઓફિસ ખાતે હાથ ધરવામાં આવી છે, જેને કારણે રવિવારે પણ મામલતદાર ઓફિસ ધમધમતી જોવા મળી રહી છે. તારીખ 21થી 28 સુધી બીજી સુનાવણીનું કાર્ય હાથ ધરાઈ રહ્યું છે. ઓફિસમાં મોટો મેળાવડો ના જામે અને લોકોને હાલાકી ના પડે તે માટે વડિયા મામલતદાર દ્વારા આ 21થી 28 તારીખ સુધીમાં અલગ અલગ તારીખોમાં અલગ અલગ ગામડાઓના લોકોને બોલાવવાની કામગીરી હાથ ધરી છે. વડિયા મામલતદાર ઓફિસ ખાતે એસઆઈઆરની બીજી સુનાવણીનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. વડિયા મામલતદાર કેજરભાઈ સિંધી, વડિયાના મતદાર યાદી મામલતદાર કૃષ્ણાબેન બાલાસરા, અન્ય અધિકારીઓ અને બીએલઓની ઉપસ્થિતિમાં બીજી સુનાવણી હાથ ધરવામાં આવી છે. પ્રથમ સુનાવણીમાં કોઈ અરજદાર પોતાના ડોક્યુમેન્ટ રજૂ ના કરી શક્યા હોય, પોતે ઉપસ્થિત ના રહી શક્યા હોય, તેવા તમામ અરજદારો માટે એસઆઈઆરની બીજી સુનાવણીની કામગીરી વડિયા મામલતદાર ઓફિસ સાથે હાથ ધરવામાં આવી છે. ત્યારે એસઆઈઆરની કામગીરી અંતિમ તબક્કામાં હોવાને કારણે વડિયા મામલતદાર ઓફિસ ખાતે કર્મચારીઓ, અરજદારો અને અધિકારીઓનો મેળાવડો જોવા મળી રહ્યો છે. રવિવારે પણ વડિયા મામલતદાર ઓફિસની અંદર એસઆઈઆરની કામગીરીની ધમધમાટ.